બાળકોને થતા ઝાડા સંબંધિત ચાર મહત્વપૂર્ણ પ્રશ્નો. ઝાડાને લીધે તમારા બાળકને થાક, નિર્જલીકૃત એટલે કે ડિહાઇડ્રેશન અને અસ્વસ્થતાનો અનુભવ થઈ શકે છે. ખાસ કરીને ત્યારે જ્યારે તમે ઝાડા થવાના કારણને અથવા તો તેના લક્ષણને કેવી રીતે સમજવા એ વસ્તુ જ સમજી શકતા નથી, તો તે તમારા માટે ખૂબ જ તણાવપૂર્ણ સ્થિતિ બની શકે છે. આજે આપણે થોડા એવા પ્રશ્નો વિશે જાણીશું જેનાથી તમને ઝાડા વિશેની સંપૂર્ણ માહિતી મળી શકે, જેમ કે ઝાડા થવાના કારણો, ઝાડા થાય ત્યારે કયા નિયમોનું પાલન કરવું જોઈએ અને ઝાડા થાય ત્યારે શું સારવાર લેવી જોઈએ. તો ચાલો જાણીએ આ બધા જ પ્રશ્નોના એકદમ સાચા જવાબ. બાળકને ઝાડા થયા છે એવું કેવી રીતે કહી શકાય? બેથી પાંચ વર્ષની વયના બાળકોમાં ઝાડા એટલે કે વારંવાર પસાર થતો સ્ટૂલ, કે જે પ્રવાહી નોર્મલ સ્ટૂલ જેવું જ હોય, પરંતુ તેની લાક્ષણિકતા એ છે કે તે સ્ટૂલમાં વધારે પડતી દુર્ગંધ હોય છે. બાળકોમાં ઝાડા થવાના કારણો શું છે? બાળકોમાં ઝાડા થવાના ઘણા કારણો હોઈ શકે છે જે છૂટક ગતિને ઉત્તેજિત કરી શકે છે. એક, જઠરાંત્રિય એટલે કે પાચન તંત્રને લગતા રોગ. બે, લેક્ટોઝ અસહિષ્ણુતા. ત્રણ, મોટા બાળકોમાં ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ એટલે કે સેલિયાક રોગ. ચાર, એલર્જી અથવા તો વિવિધ ખોરાક જૂથ માટે અસહિષ્ણુતા, એટલે કે તમારું શરીર કોઈ વસ્તુને પચાવવા માટે તૈયાર નથી અને છતાં પણ તમે એ ખોરાક લો છો તો એના લીધે ઝાડા થઈ શકે છે. પાંચ, કોઈ પણ પ્રકારના આંતરડાના ચેપ, બેક્ટેરિયલ, વાયરલ અથવા રોપજીવી. છ, જો કોઈ દવાને લાંબા સમય સુધી લીધી હોય તો દવાઓમાંથી કોઈ પણ પ્રકારની આડઅસર ઉદ્ભવે છે જેના લીધે ઝાડા થઈ શકે છે. જો તમને ઝાડા થવાના કારણ વિશે ખાતરી ન હોય તો પછી તેના માટે તબીબી સલાહ મેળવવા ભલામણ કરવામાં આવે છે.
બાળકોને ઝાડા થાય ત્યારે શું સારવાર લેવી જોઈએ? બાળકોમાં ઝાડાના અત્યંતિક કિસ્સાઓ નિર્જલીકરણ તરફ દોરી શકે છે, એટલે કે બાળકને તરત જ ડિહાઇડ્રેશન થઈ શકે છે અને એને નિયંત્રિત કરવા માટે તમે બાળકોને ઝાડા થાય ત્યારે આમાંના કેટલાક ઘરેલું ઉપાયોને અનુસરી શકો છો. સૌપ્રથમ તમારે તેમને સમગ્ર દિવસ દરમિયાન નિયમિતપણે પાણી આપવું જોઈએ. તમે ધ્યાન રાખો કે તમારું બાળક નિયમિતપણે યુરિન પસાર કરી રહ્યું છે અને જુઓ કે તેમના હોઠ સૂકા થઈ રહ્યા છે. જો ઝાડા બે દિવસમાં ઠીક ન થાય તો પછી તમે તમારા ડૉક્ટર અથવા કોઈ પણ પ્રકારના પેથોજેનિક બેક્ટેરિયા અથવા અન્ય કારણોની હાજરીને ઓળખવા માટે સ્ટૂલ લેબોરેટરીની ભલામણ કરી શકે છે, તો તે અવશ્ય કરાવો. ઝાડા થાય ત્યારે કયા નિયમોનું પાલન કરવું જરૂરી છે? એક, તીવ્ર અથવા લાંબા સમય સુધી ઝાડાના કિસ્સાઓમાં રિહાઇડ્રેશન ઇલેક્ટ્રોલાઇટ બાળકોને આપી શકાય છે. જો કે તમારા પીડિયાટ્રિશિયન સાથે સંપર્ક કરવાનું ભૂલશો નહીં. કોઈ પણ તબીબી દેખરેખ અને સલાહ વિના દવાઓ અથવા આહાર ઉપર પ્રતિબંધોનો પ્રયાસ કરશો નહીં. બે, સાવચેત અને સાવધાન રહો અને હંમેશા ઝાડાની એક ચેપી રોગ તરીકે સારવાર કરો. નેપી બદલાવ્યા પછી દરેક વખતે હાથ ધોઈ લો. ત્રણ, તમારા બાળકને પ્રોબાયોટિક્સ આપો જેમાં તંદુરસ્ત બેક્ટેરિયા હોય. તે કરવા માટે સૌથી સહેલો રસ્તો દહીં આપવાનો છે. ચાર, મીઠા પીણા ટાળો કારણ કે તેમાં વધારે ખાંડ હોય છે અને ફળોના રસ પણ ટાળો કારણ કે તે ઝાડાને વધુ ખરાબ કરી શકે છે. પાંચ, યાદ રાખો કે ઝાડા માટે કોઈ તાત્કાલિક દવા નથી. બાળકને પ્રવાહી અને ડાયજેસ્ટ કરવા માટે સરળ અને પ્રોબાયોટિક્સથી ભરપૂર આહાર ખવડાવવો જ બાળક માટે શ્રેષ્ઠ છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરો. તેમજ તમે હેલ્થ રિલેટેડ કેવા વિડીયો જોવા માગો છો તે પણ મને કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.